arvalliમાં મોડાસા પાલિકા કચેરી ખાતે પાણી મુદ્દે સ્થાનિક મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાને લઈને વોર્ડ નંબર 7, 8 અને 9ની મહિલાઓએ નગરપાલિકામાં માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. વિસ્તારમાં પીવાનું નિયમિત પાણી નહીં આપવા મામલે સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. પાલિકા દ્વારા સોસાયટીઓમાં રાત્રિના 12 વાગે પાણી અપાતા મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે પીવાનું પાણી દૂષિત આવતું હોવાનો પણ મહિલાઓએ આક્ષેપ કર્યો છે. તે તાત્કાલિક પાણીની સમસ્યાનું નિરાકરણ કરવા સ્થાનિક મહિલાઓએ માંગ કરી છે.
હું પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર 9માં રહું છું. અમારી પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે. પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી. તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું.
આજુક ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક 40 હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.